માતાજી મિત્રો, આ છે અમારું બાળ મંદિર નંદઘર અને એમાં ભોણિયા આવેલો છે અને ભોણિયાને પ્રેક્ટિસ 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 કરાવું છું. એટલે માં જોયા દરા કૂદી જાય હમણાં. કૂદ મારા બંકા કૂદ, હટ. ગીત ગા પેલું ઝાટકા મશીન વાળું ગીત ગા.
ઝાટકા મશીન આવે.
ગીત ગા.
એ ઝાટકા મશીન આવે.
ઝાટકા મશીન ગા, ઝાટકા મશીન ગા.
ઝાટકા મશીન આવે.
હા ટન જુઓ મિત્રો, તમે જોઈ શકો છો અમારે ભોણિયો છું કૂદે રહ્યો છે. વાહ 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 વાહ, આપણે જોયા બૂમ પડા બૂમ પડા, ભોણિયો બૂમ પડાવે. અરે અરે અરે, ચો કૂદે છે. ઓહો ઓહો હો. એટલે તું તો જબર પાકો ડ્રાઈવર થઈ ગયો છે એમ ઉડા, તું તો પાકો ડ્રાઈવર થઈ ગયો યાર. આટલી ઉંમરમાં આટલું કૂદવું એટલે જમતમની વાત છે યાર. હા, હવે પેલા મોમા જોડે જો મોમો લાકડું ઉપર, એ લાકડું ઉપાડવાનું છે. પેલું ગીત ગા બોલ એકદમ. ચી ઝટકા મશીન ગીત ગા ગાય એકદમ ગા બોલ.
એ ઝટકા મશીન આવે, એ ઝટકા મશીન આવે.
હવે પેલા મોમા જોડે તો ગીત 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 ગાતો ગાતો ગીત ગા.
એ ઝટકા મશીન આવે.
ઝટકા મશીન ગા, ઝટકા મશીન. એ મોમા લાકડા કાપે તું. હા, એ જો મોમા શું કરે છે? ચલો લાકડો લઈ લોડો. આપણે એમ રોજ બેઠા કેમ હોય? હા, લઈ લોડો, લઈ લો, ઉપાડો, ઉપાડીને આપણે ઘરે લો. હા, વિડીયોમાં એક લાકડો આવશે ને ભાઈ તો નહીં આમાં ખબર છે. ઉપાડે એમ ફટાફટ.
પેલું નેનું પાડે રહ્યું.
એ નેનું લઈ લો, નેનું નેનું નેનું.
ના.
સરસ. હવે ગીત ગોળો, હડો ઘરે હડો હડો. આપણે મોમાન ઘર ચો છે? મોમાન ઘર કેટલે દીવો બળે એટલે મોમાન ઘર કેટલે. હડો, વિશ્વ નહીં આવતો. હેડ અમો ઓહો ફટાફટ. પેલું ગીત તો ગાતા નહીં લ્યો. હે પેલું ગીત ચીયું પેલું તો કહેતો તો ઝાટકા મશીન નડે છે, ઝાટકા મશીન નડે. એ તો અતુલ મોમાન ઘર છે. અરે અરે ઓય ઓય ઓય, દાદીને કહેજે કે લાકડો લાવીને કહેજો. લે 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 લાકડો લો. આ છે કૃષ્ણા ઠાકોરનું ઘર, એટલે કે મારું પોતે. હવે અમારે બે બોલેરો ઊભા છે, એક બોલેરો આ રહ્યો અને સ્કોર્પિયો કાળી ગાડી. અને આ છે મારો સુલો અને આ છે મારો ભણિયો. ઓહો, આ છે મારો કાળો સ્કોર્પિયો અને આ છે મારો કાળી મર્સિડીઝ કાર અને આ છે મસાલો. જોઈ શકો છો તમે. ઓહો, આવો ડબ્બો તમારા ઘરે છે? ડબ્બો ઘરે હોય તો કોમેન્ટ કરજો. કોથમીર છે. હા, તૈયાર થઈ રહ્યું છે. અને આ છે મારે ચાલુ ઢો બજરંગ ફાઉન્ડેશન ઇનામ યોજના. તમે જોઈ શકો છો ભવ્ય લોક ડાયરા સાથે 18 તારીખ પહેલો મહિનો 2025 રોજના 1551 ઇનામ રાખેલા છે અને 349ની કૂપન છે માત્ર ને માત્ર. તો મિત્રો ફટાફટ કૂપન જોતી હોય તો નીચે નંબર કોમેન્ટમાં આપેલો છે, તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. પહેલાં પેટે સ્કોર્પિયો પેટે 11 લાખ છે, પોચ ટ્રેક્ટર છે, 21 બાઇક છે, પછી છે 25,000 છે, 21,000 છે, 11,000 છે, ફ્રીજ છે, સ્માર્ટ મોબાઈલ છે, ઘરઘંટી છે, વલોણું છે, આરટી મશીન છે, કુલર છે, 2100 છે, મિક્સર છે, એલઈડી છે, મિની વલોણું છે, સીલિંગ પંખો છે અને વોટર બેગ છે. અને આપણા જાણીતા કલાકાર એટલે કે રેશમાબેન ઠાકોર આવવાના છે પોતે, તો તમે પણ આવી જાજો મિત્રો. રેશમા ઠાકોર આવવાના છે તો ફટાફટ મુલાકાત કરો અને અમારો કોન્ટેક્ટ કરો. નીચે નંબર આપેલો છે, જોઈ શકો છો. કૃષ્ણા ઠાકોર દશાવાડા, 9016820740. તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો કૂપન લેવા માટે. જય માતાજી, જય સદારામ બાપા.